હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હર્બલ લિપ બામની રેસીપી. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળામાં બધાના હોઠ ફાટી જતા હોય છે, તો આપણે માર્કેટમાંથી લિપ બામ લાવતા હોઈએ છીએ. એ લિપ બામ કલર અને કેમિકલથી ભરેલું હોય છે. આપણે આજે ઘરે જ હર્બલ લિપ બામ બનાવીને તૈયાર કરશું. સૌથી પહેલાં અહીં આપણે એક બીટ લઈ લેશું. બીટને પાણીથી ધોઈ, લૂછી અને મેં પહેલાં જ સાફ કરી લીધું છે. અહીં આપણે થોડા એવા બીટની જ જરૂર પડશે, તો આ રીતે છરીથી સમારી અને થોડો બીટનો ટુકડો અલગ કરી લેશું અને ત્યાર પછી તેની છાલ ઉતારી લેશું. બીટ આ રીતે એકદમ સરસ લાલ અને રસવાળું હોય તેવું જ લેવાનું છે. ત્યાર પછી એકદમ ઝીણી ખમણીની મદદથી તેને ખમણી લેવાનું. મેં અહીં આદુ ખમણવાની ખમણી હોય તે લીધેલી છે. આપણે બીટમાંથી જ્યુસ અલગ કરવાનું છે, તો આ રીતે એકદમ ઝીણા કાણાવાળી ખમણીનો જ ઉપયોગ કરવાનો, અથવા બીટના નાના ટુકડા કરી મિક્સર જારમાં ઉમેરીને પણ તમે તેનું જ્યુસ અલગ કરી શકો છો. હવે એક વાટકો લઈ લેશું અને વાટકાની ઉપર ગળણી રાખી દેશું. ખમણેલું બીટ છે તે ગળણીમાં ઉમેરી દેશું અને હવે ચમચીથી દબાવતા જઈ અને તેમાંથી જ્યુસ જેટલું પણ છે એટલું અલગ કરી લેશું. અત્યારે માત્ર 2 ચમચી જેટલા જ આપણે જ્યુસની જરૂર છે, તો મેં આ રીતે ખમણીમાં જ તૈયાર કરી લીધેલું છે. હાથેથી નીચવી અને બધો રસ આ રીતે કાઢી લેશું. તો તમે જોઈ શકશો, આટલા બીટમાંથી 2 ચમચી જેટલું આપણે બીટનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું એવું મધ ઉમેરશું. મધ આપણા ફાટેલા હોઠને રિપેર કરશે અને એકદમ સરસ સ્મૂથ અને ચમકદાર બનાવે છે. 1 ચમચી આપણે તેમાં દેશી ઘી ઉમેરશું અને બધી વસ્તુને એકદમ સારી રીતના મિક્સ કરી લેશું. ઘી અને બીટનો રસ બધું એકસરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેટવાનું છે. ઘી આપણા હોઠને કુદરતી રીતે મુલાયમ બનાવે છે. પહેલાંના જમાનામાં જ્યારે કેમિકલવાળા લિપ બામ અને વેસલીન નહોતા, ત્યારના લોકો આ રીતે માખણ અને ઘી જ હોઠ પર લગાવતા હતા. આપણા દાદી નાનીને ખબર જ હશે એ વાત. એ લોકોએ ક્યારેય કેમિકલનો ઉપયોગ કરેલો નહોતો. તમે જોઈ શકશો, 5 મિનિટ સુધી સતત આ રીતે મેં તેને ફેટી લીધું છે. તો ઘી છે તે એકદમ સરસ બીટના જ્યુસ સાથે મિક્સ થઈ ગયું છે અને તેનું ટેક્સચર આ રીતે એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. તો chemical free herbal lip balm બનીને તૈયાર થઈ ગયું છે. આ લિપ બામને કોઈ પણ એક ડબ્બીમાં ભરી અને આપણે તેને ફ્રીજમાં સ્ટોર કરી લેવાનું છે. આ લિપ બામ એકદમ કેમિકલ ફ્રી હોવાથી તમે બાળકોને પણ લગાવી શકો છો. આમાં આપણે માત્ર બીટ, ઘી અને મધનો જ ઉપયોગ કરેલો છે, તો તમે તેને ખાઈ પણ શકો છો. ઘણા લોકોને એમ થશે કે લિપ બામ કોઈ દિવસ ખાવાની વસ્તુ છે? ખાવાથી મારો મતલબ છે કે પેટમાં જશે ને તો પણ કોઈ જાતનું નુકસાન નહીં કરે, એટલું હેલ્ધી છે.
જ્યારે માર્કેટના લિપ બામમાં બહુ બધા કેમિકલ હોય છે, એ આપણા શરીરમાં જાય તો ખૂબ જ નુકસાન કરતા હોય છે. તો આ શિયાળામાં તમે પણ આ રીતે ઘરે જ લિપ બામ બનાવજો. એક ડબ્બી ભરી લીધા પછી પણ હજી ઘણું બધું આપણું લિપ બામ છે તે બચી ગયું છે. બાકી વધેલા લિપ બામને મેં આ રીતે બીજી ડબ્બીમાં કાઢી લીધું છે. આ લિપ બામ તમે થોડી વાર માટે ફ્રીજમાં રાખી દેશો એટલે તરત જ જામી જશે. માત્ર ઘીથી બનેલું હોવાથી તેને જામતા બિલકુલ વધારે સમય નહીં લાગે. થોડું એવું લિપ બામ આંગળીમાં લઈ અને આપણે લગાવીને પણ જોઈ લઈએ તો તમે જોઈ શકશો, એકદમ સરસ લિપ બામનો કલર લાઇટ પિંક કલરનો આવેલો છે. કોઈ પણ જાતના કલરના ઉપયોગ વગર જેવો માર્કેટનો કલર હોય એવો જ આપણા લિપ બામનો કલર આવેલો છે. આ લિપ બામ તમે માત્ર 2થી 3 દિવસ લગાવશો ને તો તમારા ફાટી ગયેલા હોઠ છે તે એકદમ સરસ સ્મૂથ થઈ જશે. અને માર્કેટની તમે કેમિકલવાળી લિપસ્ટિક અને લિપ બામ લગાવી અને હોઠ કાળા પાડી લીધા હશે ને તો પણ કુદરતી રીતે આપણા હોઠ ગુલાબી થઈ જાય છે. આજનો વિડીયો જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારો વિડીયો જોવો ગમતો હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અહીં સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.